મને એમ કે છે કે તું સરપંચ હોય તો ભલે રહ્યો.
હા ભાઈ, એમ બોલ્યા જ નથી. અરે ભાઈ, શાંતિ રાખો તમે.
ના ના, ઈ એમ કે છે તું સરપંચ હોય તો ભલે રહ્યો. હવે હું જોઉં છું આ રોડ કોમ કરે છે તો તમે અધિકારી તમારી સામે ગામના પ્રતિનિધિ તરીકે ગામના પ્રતિનિધિ તરીકે હું અહીંયા હાજર છું.
જો ભાઈ, એ આવું બોલે, એ આવું બોલવાનું હોતું જ નથી. આવું બોલવાનું
ગામનું કામ સારું થાય એના માટેથી હું અહીંયા હાજર છું. અને એ ભાઈ મને એવી ધમકી મારે કે આ રોડ હવે કેવી રીતે થાય છે હું જોઈ લઉં છું. તો હવે મારે તમારી પાસેથી જવાબ જોઈએ સાહેબ, આનું શું કરવાનું મને જવાબ આપો. તમે અધિકારી તરીકે અહીંયા હાજર છો અને કોન્ટ્રાક્ટર અહીંયા આવીને મને ધમકી મારતી તું સરપંચ હોય તો તારા ગામનો.
ભાઈ, એવું બોલાતું
નહીં નહીં, અરે
એ આપણે એવું બોલ્યા જ નથી ભાઈ.
બોલાતું હતું જ નથી.
અરે એ બોલ્યા નથી બોલ્યા.
બોલાતું હતું જ નથી.
અરે અહીંયા અડધા અડધા ગામના આપણે હું ભાઈ શું કીધું?
ભાઈ ભાઈ તમે બોલ્યા, ભાઈ તમે બોલ્યા, બોલ્યા.
ભાઈ શું કીધું આગળ? એને હું કીધું? આ ભાઈ તમે કીધું ભાઈ તું સરપંચ હોય તો તારા
એને હું કીધું?
હવે જે હોય આ
ગામનો. તમે તુકારો કર્યો, તમે તુકારો કર્યો તું સરપંચ હોય તો તારા ગામનો. મેં તમને કીધું કે મશીન તમારું મેં તમને ખાલી કીધું કે મશીન તમારું બંધ કરો, આ રીતના કામ નથી કરવું.
એ ના કર્યો કર્યો હું હાજર કર્યો એને. તમે મારા માણસોને કઈ કયો, અમને કયો જી કયો.
ઓય, પણ તમને મેં એમ કીધું કે આ રીતના કામ નથી કરવું, તમારું મશીન બંધ કરજો.
હા, પણ બંધ તમે
હવે
તો બંધ
બંધ જ કરતા હતા, પણ
બંધ કરી દીધું.
કરવાનું કીધું ને
તમારા માણસોને કઈ
હવે
તો તમારે એમ ન
નો,
આપણે આ
કહેવાય બંધ કરવાનું કીધું, તમારાથી એમ ન કહેવાય, તમારાથી એમ ન કહેવાય તું સરપંચ હોય તો તારા ગામનો એમ.
તમારા માણસો
આમે જવાબદારી આપી છે રોડના કામ હારા કરવા હાટુ, મમરા ભરવા હાટુથી જવાબદારી નથી આપી.
હા તે હારા જ કરવાના, હારા જ કરવાના.
કામ હારા જ કરવાનું છે, એમાં
નહીં નહીં નહીં,
કામ તો વ્યવસ્થિત કરવાનું એનામાં.
કઈ બીજું નથી.
મારે આમાં બ્રશ મારી ગોરમટું ચોખ્ખું થાય તો જ કામ કરવું, નકર નથી કરવું.
હા તો જ કરવું, અમારે તો જ કરવું.
હા બસ.
હા બસ.
હાલો એમ જ
અને તમે કોન્ટ્રાક્ટર તરીકે ને તમારે મને બોલાવવાનું જ નહીં, તમારે તમારા અધિકારીને વાત કરવી. તમે ટેન્ડર ભરીને આવ્યા છો, તમે ટેન્ડર ભરીને આવ્યા છો.
પણ તમારે હું કામ બંધ જ કરાવવા આવ્યો? તમે હું કામ બંધ કરાવવા જ આવ્યા? હું કામ તો
મેં અધિકારીને
હવે જે
કરાવવું પડે ને યાર. હવે આ નકરું
કીધું તમને
હોય હાલો ભાઈ, આમાં લોક કઈને કઈ કઈ
કામ
શાંતિ રાખવાની વાત નહીં સાહેબ.
હવે અત્યારે બંધ કરી દેવાનું.
હવારની આ માથાકૂટ હાલે છે, આ હવારની માથાકૂટ હાલે. મેં હવારનો હું તમને એક ને એક વાત કરું છું, એ સાફ કર્યા વગર કામ લાગે. તમે માથે ઊભા છો ને જો મમરા ભરે, અધિકારી તરીકે તમે માથે ઊભા જો મમરા ભરાતા હોય તો તમે વિચાર કરો
ઈ ખોટી વાત છે,
આમાં તો અમે
હાજર ન હોય તો શું થાય?
ઈ ખોટી વાત છે,
અહીંયા હાજર ન હોય તો દેખાય છે, આ નજર સામે દેખાય છે, આમાં ધૂળ ક્યાંય સાફ નથી કરી.
ભાઈ અમે સાફ કરાવ્યું આ. તમારા ગામના માણસો જ હતા ભેગા યાર, સાફ કરાવ્યું બધું.
પણ આ ક્યાં સાફ કરેલી બતાવો મને, ધૂળ ક્યાં સાફ કરી?
તમારા ગામના જ ઉભા હતા, તમારા ગામના જ ઉભા હતા.
આ તમારી સામે ક્યાં આમાં ક્યાં ધૂળ સાફ કરી મને
અહીંથી આમ ખાડામાં એમને છે
મારે લેવો
બતાવો.
બધું એવડું.
કોણ આ મને બતાવો, તમે બતાવો એ ક્યાં સાફ કરી છે?
ખાડામાં એમને છે.
આ લગી કુવો લાવ્યો, અહીંથી કઈ આગળ કઈ થયું જ નથી,
ગોરમ ટાને બ્રશ મારીને સાફ કરવાનું હોય. ગોરમ ટાને સાહેબ બ્રશ મારીને સાફ કરવાની વાત હતી. હાઈવે ઉપર આટલા વાળીને બ્રશ મારે ફાઈન સાફ થાય તો અહીંયા કેમ ન થાય?
એક તો યાર આ હાથ દસ વર્ષ તો બનતો હોય. હવે
માટી ઉપર ગોરમટું ન હાલે મને એટલી ખબર પડે.
એ હવે સાંભળો સાંભળો, જે હોય એ.
માટી ઉપર ગોરમટું ન હાલે મને એટલી ખબર પડે. ચોખ્ખી જ ના બને, મારે સફાઈ થાય ને તોય કામ.
ના, આપણે હવારે સાફ થાય તો ચાલુ કરજો.
હાલે રાખ્યું આમ.
વાત પતી ગઈ.
પણ હું કહું સાફ અત્યારે કરવા માંડો, માણસો તમારી પાસે છે, કરવા માંડો સાફ. આપણે પેલા જ વાત થઈ હતી, વાથી સાફ થાય ને પછી જેટલું સાફ થાય ને એટલું જ આગળ વધારવાનું. તો તમને હું એટલી બધી ઉતાવળ છે કે તમે સાફ કરવા માંડો?
ત્યાં તો એ ખાના કરી નાખ્યા.
અમે તમને કીધું તું તમે એક હારે હાથ ગાડીઓ મગાવી લ્યો એમ. મેં હવારનો હું તમને કહું છું તમારી ગાડીઓ ઠરે છે, તમે પાછી જવા દો, હું કામ નથી મોકલતા? બીજા પ્લાન્ટે બીજું કામ હાલતું હોય ત્યાં જવા દો એમ કીધું. પેલા સાફ કરવાનું હોય, ડામર કરવા આવો એટલે એક દી અગાઉ સાફ કરવાનો, પછી ડામર કરવાનો. આ તો તમે સીધું સાફ કર્યા વગર કમ્પ્રેશન ખાલી લઈને આવ્યા, ધૂળ ઉડાડી મારી કેમ કરવું હોય તો ખાડામાં ધૂળ હોય બધી કાઢવાની. હવારની એક ને એક રજ્જ કાલે, હવારની એક જેટલે જરાક આગા પાછા થાય એટલે તમારે મમરા ભરવાનું ચાલુ કરી દેવું.
અમુક જગ્યાએ
અરે પાછી ધમકી મારવાની, સરપંચ હોય તો તારા ગામનું એટલે
હાલો
અમુક જગ્યાએ પેચે નથી કર્યા.
અધિકારીની હાજરીમાં પ્રતિનિધિને આવી રીતના બોલવામાં આવે.
એ ઋષિ, સફાઈ વાળા લઈ લ્યો.
તમે તમારા ટેન્ડરોને તમારા કોન્ટ્રાક્ટરોને ન કહી શકો?
હાલો, એ ઋષિ, સફાઈ વાળા બોલાવી લ્યો.
અરે ભાઈ, કીધું જ તો છે મેં, તમારા હવે તેમને કીધું.
પણ એવા ટેન્ડર શું કામ લ્યો છે? ટેન્ડર કેન્સલ કરી નાખો.
અરે ભાઈ, મારા હાથમાં નથી હોતું ભાઈ, ટેન્ડર કોને આપવાના, ટેન્ડર કોને આપવાનું હોય મારા હાથમાં
મમરા ભરવાનું કામ કરતા ને ટેન્ડર કેન્સલ કરી નાખો.
નથી હોતું, શાંતિથી વાત કરો તમે.
ટેન્ડર ભરવાનું, ટેન્ડર હમણાં ભરતા હોય ને ટેન્ડર કેન્સલ કરી દેવાના હોય.
ટેન્ડર ઓનલાઈન ભરે અરે ભાઈ, ટેન્ડર ઓનલાઈન હોય
અહીંયા અમે એમ અમે એમ એમ તો નથી કીધું એમ તો નથી કીધું કે તમે અહીંયા પાંચ અમે ખાલી એમ કહીએ કે
એ પ્રમાણે આપણે કરીએ.
પણ એ પ્રમાણે નથી થતું.
વસ્તુ છે તો એ સફાઈની વસ્તુ હું આવ્યો કરી, તમે ફોન કર્યો તો હું આવ્યો.
હવે તમે આવ્યા તો સફાઈ થઈ, પણ ત્યાં ઉભા તો થઈ, આ બાજુ કરી ચાલુ કરી દીધું પાછું એમને.
સફાઈનું કર્યું. હું ત્યાં હું ત્યાં ત્યાં સુધી હતો.
અહીંયા તમારા માણસો હતા ને સફાઈ કરતા હતા યાર.
પણ અહીંયા નથી થયું. માણસોની વાત જોવા
સફાઈ
અહીંથી નથી
દો.
કરાવી નાખીએ આપણે તો.
મારા માણસો પગારદાર નથી કઈ માથે ને માથે રહીએ. તમે અહીંયા કને ટેન્ડર લઈને આવ્યા છો, સફાઈ કરવાની જવાબદારી તમારી છે.
અહીંથી નથી થયું, અહીં લગી થયું, અહીં
આ તો હું આગળ ગાડી લઈને આવ્યો ને મેં જોયું.
નથી થયું કાંઈ.
આ તમારે ક્યાં છાંટવાની અગાઉ જરૂર હતી?
આ સફાઈ તો આમાં જો
ગારો કાઢો.
આયા સુધી
તો મારે છે અહીંયા લગી તો કઈ છે અમે અહીંયા લગી થયું, અહીંથી આગળ કાંઈ નથી.
તમે ન બોલતો ભાઈ, તમે ટેન્ડર તરીકે છો, તમે ન બોલશો. ના ના ના, તમે ન બોલતા. મારે અધિકારી હારે વાત છે, તમારી હારે વાત જ નથી.
હાલો કરાવી એ બોલાવી લે ઋષિ, માણસો બોલાવી લો.
તમે ટેન્ડર લઈને આવ્યા છો, તમારી હારે વાત જ નથી, મારે અધિકારી હારે વાત છે.
જો અહીંયા સુધી હું હતો, અહીંયા સુધી આખી સફાઈ કરાવી. પછી મારો ફોન આવ્યો એટલે હું તરત આવ્યો
હા, પણ હવે આ તમારી સામે છે ને, પણ આ તમારી સામે છે ને, તો અહીંથી સફાઈ કરાવીને કામ ચાલુ કરાવો, બાકી બંધ કરી દો.
હાલો કરાવી એ બોલાવી લે.
બાકી બંધ કરી દો. સફાઈ કરીને કામ ચાલુ કરો, બાકી બંધ કરી દો.
સફાઈ કરે જ
અને ભાઈને કહી દેજો હવે બીજી વાર તુકારો ન કરે.
ભાઈ, ના કરે યાર, નહીં બોલે તમને યાર.
ન બોલે ભાઈ તમ તારે સરપંચ.
બાકી એમ કે કે હું જોઈ લઉં કે હું થાય છે ને આમ છે ને તેમ છે ને, એટલે એટલે ધમકી મારવાની, આવા પાવરથી કામ કરવાના.
તમને કહું તો શું એ રીતે હાલો ભાઈ, બોલાવી દે ના તો કે બોલી ના કે તો ગમે આ રીતના તમે વાત ના કરતા યાર.
અરે બોયલા, અરે પણ પાંચ જણાની હાજરીમાં બોયલા.
આપણે ક્યાં પણ એવી વાત જ.
હા, તમે ભાઈ બોલ્યા હતા ખરા, એવું નથી.
પણ મેં એમ કીધું કે તમે માણસોને કઈ કયું માં
હા, તમે
અરે એમ કીધું
હું
અમારા માણસોને
ભાઈ, માણસોને કયો માં એમ કીધું.
જોઈ લઈ,
માણસોને નથી કીધું મેં, મેં ખાલી એમ કીધું
બોલ્યા કાયદેસર બોલ્યા
હું જોઈ લઈ.
મશીન બંધ કરી દો,
તમે
તમે એમ બોલ્યા, હું જોઈ લઈ.
મશીન બંધ કરી દો એમ કીધું. તમારા માણસોને એકેયને કઈ કીધું હોય કયો.
પ્રેમથી કરાય, એમાં ક્યાં હોય બીજી વાત?
તો યાર અહીંયા બધા સફાઈ તમારા માણસો હતા
ઝઘડવાની કોઈ જરૂર
પણ ઝઘડવાનો પ્રશ્ન નથી સાહેબ, તુકારો
નહીં, બધા સફાઈ કરતા હતા.
આવું બોલવું હોય તમે
કરે એટલે શું કરવાનું?
હાલો કરાવી નાખી, હાલો બસ જે હોય
ના કરે.
તમે હવાર, મારી વાત સાંભળો, તમે હવારથી અહીંયા છો, મેં તમને એક વાર અસભ્ય ભાષામાં ક્યાંય કોઈ જગ્યાએ ઉલ્લેખ કરીને કીધું હોય તો કયો, કે તમને સાહેબ સિવાય બીજા શબ્દથી બોલાવ્યો હોય તો કયો.
એવું
બધાયની બધાયની પોત પોતાની ગરિમા હોય, બધાયનું પોતાનું સ્વમાન હોય, સ્વાભિમાન હોય.
તમે શાંત. હા, હોય હોય.
હું સરપંચ છું, ગામે મત દીધા છે, એમને નથી દીધા, સરપંચ બનાવ્યો છે. તો પ્રતિનિધિ તરીકે હું અહીંયા હાજર હોય ને એમ કહી દે સરપંચ હોય તો તું તારા ગામનો, તમારા ગામનો રોડ નથી, અમારા ગામનો રોડ નથી.
ના ના, એવું તો બોલી ના શકે. એવું બોલવાનું હોતું નથી ભાઈ.
માણસો કે
એવું બોલાઈ ગયું હોય તો ભૂલ થઈ હોય
પણ કઈ હું એમ જ કહું તો તમે એને કહો ને કે કેમ આવું બોલે એમ.
એ તમે પૂછ્યું છે એમને, તમારી સામે જ તો પૂછ્યું છે.
સરપંચ હોય એટલે હું અહીંયા મારે કઈ રોડમાં ધ્યાન નહીં દેવાનું? મારે રોડ સાહેબ સાફ થઈને કાંઈ કરાવો, નથી કરાવો.
એ સાફ થઈને જ
અમે અમે ખાના માલિક છીએ, અમે હાલશું.
સાફ થઈને જ થશે.